જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનો છે સરગવાનો પાવડર, જે તમને ત્રણસો જેટલા રોગોથી તમને બચાવે છે. તો તેના માટે આપણે સૌથી પહેલાં સરગવાની સિંગ લઈ લીધી છે. હવે આપણે તેને કાપી લઈએ. મેં સરસ જાડી સિંગ લીધી છે, પલ્પવાળી. હવે આપણે તેને આવી રીતના ચાર ભાગમાં આપણે એને કાપી લેશું. ચાર ભાગમાં કાપવાથી તે સુકાઈ જલ ઝડપથી સુકાઈ જાય છે. હવે આપણે તેને સૂકી દઈએ. આ સરગવાની સિંગ હું છાંયે સૂકવવાની છું. તડકે સૂકવીશ તો પાવડર છે તે સફેદ થઈ જશે અને છાંયે સૂકવવાથી પાવડર એકદમ તમારો લીલો રહે છે. હવે ત્રણ દિવસ થઈ ગયા છે, તમે જોઈ શકો છો સિંગ સરસ રીતના સુકાઈ ગઈ છે. મેં અહીં મિક્સરનું જાર લઈ લીધું છે. હવે સરસ રીતના આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈએ. ઘઉં ચારવાનો આંક મેં લઈ લીધો છે. હવે તેમાં આપણે ચારી લઈએ અને સરગવાનું આપણે જે આ વધ્યું છે તે પાછું ગ્રાઇન્ડ કરી લેશું. આવી જ રીતના બધું જ ગ્રાઇન્ડ.